નમસ્કાર દોસ્તો, ના ઓઇલી, ના કોઈ મરી મસાલા, છતાંય આંગળીઓ ચાટી જાઓ એવો સ્વાદિષ્ટ પુલાવ, સ્પેનિશ પુલાવનું ભારતીય વર્ઝન. અને આજના ચલતે ચલતેમાં કૃતજ્ઞતાની શક્તિ વિશે વાત કરીશું.
આજે આપણે સ્પેનિશ રાઈસનું ઇન્ડિયન વર્ઝન બનાવીએ છીએ, જે ઝીરો ઓઇલ છે. એમાં કોઈ પણ જાતના સૂકા મસાલા નથી, છતાં પણ એ ખૂબ જ સ્વાદિષ્ટ છે. આપણે દોઢ કપ ચોખા લઈએ છીએ. અમે બાસમતી ચોખા લીધા છે. ચોખાને ધોઈ લઈએ. આપણે શાકભાજી સુધારતા સુધી ચોખાને પલાળી રાખીશું. એને આપણે ઢાંકી દઈએ. આપણે આમાં બીન્સ પણ વાપરીશું. એને પણ આપણે સમારી લઈએ. આમાં આપણે બે નંગ કેપ્સિકમ વાપરીશું. આમાં ફ્લેવર માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ લીલી ડુંગળી છે. થોડી ડુંગળી આપણે પાછળથી વાપરવા માટે રાખીશું, બીજી મસાલામાં ઉમેરીએ. આપણે મરચાંને એકદમ ઝીણું ઝીણું સમારી લઈશું. આજે ઝીરો ઓઇલ રાઈસ બનાવીએ છીએ. લીલી ડુંગળી અને કેપ્સિકમને શેકી લઈએ. અહીંયા આપણે બીન, ગાજર અને વટાણાના દાણાને ઉમેરી દઈએ. થોડું શેકાયા પછી થોડી મીઠી લીમડી ઉમેરીશું અને ટામેટાં ઉમેરીએ. શાકભાજીમાં અડધી ચમચી મીઠું ઉમેરીએ. ચાર ચમચી જેટલું જલ ઉમેરીએ. ચોખા ઉમેરી દઈએ.
સાથે આપણે કાપેલા લીલા મરચાં પણ ઉમેરી દઈએ. થોડું શેકાવા દઈશું. અહીંયા આપણે દોઢ કપ ચોખા લીધા હતા, તો એની સામે ત્રણ કપ જળ ઉમેરીશું. આપણે ફરી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીએ.
આ હા હા હા, સરસ ભૂખ લગાડે એવી સુગંધ આવે છે શાકભાજીની.
ભાત તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં થોડું કેપ્સિકમ, ટામેટું અને લીલી ડુંગળી ઉમેરીએ. ગેસ બંધ કરી દઈશું. બે મિનિટ ઢાંકીને શેકાવા દઈશું.
મિત્રો, કોઈ જાતના મસાલા વાપરવાની જરૂર લાગતી નથી. તમને થોડું તીખું વધારે જોઈએ તો થોડું મરચું વધારે નાખો તમે, બાકી એટલો સરસ લાગે છે. અને તમે ક્વોન્ટિટીમાં લેશો ને તો તમને ભારે નહીં લાગે, કારણ કે આમાં તેલ નથી ને કોઈ જાતના સૂકા મસાલા નથી. તો તમે આ એકવાર ટ્રાય કરી જોજો અને પછી કોમેન્ટમાં કહેજો. અને જેને કોલેસ્ટ્રોલ છે એ લોકોએ તો ખાસ આ એકવાર ચાખશો એટલે તમારે એટલીસ્ટ અઠવાડિયામાં એક બે દિવસ કરવું હોય તો તમે કરી શકશો. અને આવી ઝીરો ઓઇલની બીજી રેસીપી પણ અમે થોડા થોડા મહિનામાં એકાદ મૂકતા રહીશું. એટલે જે લોકોને ઓઇલ ફ્રી ખાવું છે એ લોકો માટે એક આખું પ્લેલિસ્ટ બની જશે. તો આવતા વિડીયોમાં મળીએ આપણે. આ રેસીપી અમે ડૉક્ટર બિમલ છાજડની બુક લીધી છે, અમે ત્રણ બુક લીધી છે, એમાંથી અમે પસંદ કરી છે. અને ચલતે ચલતે જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું કૃતજ્ઞતા એટલે કે ગ્રેટિટ્યૂડની શક્તિ વિશે. કૃતજ્ઞતા એટલે આભાર માનવાની શક્તિ. આખા દિવસ દરમિયાન કંઈ પણ મળે કે કંઈ પણ ઘટે તો ઈશ્વરનો આભાર માનો. સવારે આંખ ખુલે તો બોલો, ઈશ્વર, મને જગાડવા બદલ તારો ખૂબ આભાર, કારણ કે દુનિયામાં રોજ કેટલાય લોકોની આંખ સદા માટે બંધ થઈ જાય છે. જમતી વખતે બોલો, ઈશ્વર, આજના ભોજન માટે તારો અંતરથી આભાર માનું છું, કારણ કે દુનિયામાં કેટલાય લોકોને ભૂખ્યા સૂવું પડે છે. તમને જ્યારે અવસર મળે ત્યારે તમારા ઈષ્ટદેવનો આભાર માનો. મને કોઈ પણ રચનાત્મક વિચાર સૂઝે કે કંઈ ન આવડતી વસ્તુ વિશે જાણકારી મળે તોય હું ઈશ્વરનો આભાર માનું છું. જ્યારે તમે કૃતજ્ઞતા અનુભવીને જીવો છો ત્યારે નાની નાની બાબતો પણ તમને આનંદ આપે છે. તમારી પાસે જે છે એ માટે ઈશ્વરનો આભાર માનો, જે નથી એની ફરિયાદ નહીં કરો. કારણ કે જ્યારે આપણે એક વસ્તુની ફરિયાદ કરીએ છીએ, એ એક ફરિયાદ તમારી પાસે નવ્વાણું વસ્તુઓ હોવા છતાં તમને તણાવ આપે છે. જ્યારે તમે દિલથી કહો છો, ધન્યવાદ ઈશ્વર, મારી પાસે જે છે તેના માટે, ત્યારે બ્રહ્માંડ તમને વધુ આપવા માટે તૈયાર થઈ જાય છે. આભાર માનવાની આદત આપણા નસીબને, આપણા સ્વભાવને અને આપણા મનને બદલી નાખે છે. જે લોકો આભારી હોય છે તેઓ જીવનની મુશ્કેલીઓને પણ હળવાશથી સ્વીકારી શકે છે. કોઈપણ શારીરિક, માનસિક કે સામાજિક સમસ્યા હોય, જો તમારા મનમાં એક આભાર બેસી જાય તો જીવનનો ભાર ઉતરી જાય છે. તમારું શરીર આભારી રહેવા જેવું છે, તમારો પરિવાર આશીર્વાદ છે, તમારું ઘર સુરક્ષા છે, તમારું કામ તક છે, તમારી ભૂલો તમારો શિક્ષક છે, તમારી સફર અનમોલ છે. આજે આપ સૌને એક એક્સરસાઇઝ સજેસ્ટ કરું છું. આજે રાત્રે બે મિનિટ બેસીને આજના દિવસે તમારી સાથે બન્યું હોય એવી પાંચ કૃતજ્ઞતા કોમેન્ટમાં લખો. જો કોમેન્ટમાં ના લખવી હોય તો તમારી ડાયરીમાં લખો અને આને રોજની આદત બનાવો. રોજ નવા વાક્યો લખો, જેમ કે પ્રભુ ડેશ ડેશ ડેશને માટે તારો આભાર.
કશું નહીં તો છેવટે આજે ચલતે ચલતેમાં તમને આ વિચાર મળ્યો, એ વિચાર બદલ ઈશ્વરનો આભાર માનો. અને આ કોઈ વાંચી લખેલી વાત નથી, હું આખો દિવસ વાત વાતમાં આભાર વ્યક્ત કરું છું, એ મારા સુખદ અનુભવોની વાત છે. તો આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.